Vadnagar ના છાબલીયાના મહિલા ઉમેદવારે ફોર્મ ભરતા દિવ્યાંગો સપોર્ટમાં આવ્યા હતા. ગ્રામ પંચાયતની ચૂંટણીના ફોર્મ ભરવાનું હાલ ચાલી રહ્યું છે, ત્યારે વડનગર તાલુકાના છાબલીયાની એક મહિલા ઉમેદવારે ફોર્મ ભર્યું હતું, ત્યારે તે ઉમેદવારના સપોર્ટમાં અને પ્રચાર માટે દિવ્યાંગો આગળ આવ્યા હતા. ફોર્મ ભરતી વખતે પણ ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહી સપોર્ટમાં જોડાયા હતા અને ચૂંટણી જંગમાં જંગી બહુમતીથી જીતશે તેવી આશા પણ વ્યક્ત કરી હતી. શીતલબેન ઠાકોરે છાબલિયા પંચાયત માટે ફોર્મ ભર્યું છે, ત્યારે હાટકેશ્વર મહાદેવના દર્શન કરી શીતલબેને વડીલોના જીત માટેના આશીર્વાદ લીધા હતા.
ટીનાબેન છે. અમે જીજે બાપુના જે શીતલબેન છે એમના સપોર્ટ માટે અમદાવાદથી અહીંયા આવ્યા છે.
અ, શું કારણે તમે અહીંયા આવ્યા છો અને વધુ વિગતો આપશો?
એ તો દિવ્યાંગોનું વારે અ, વારંવાર જે મદદ કરી રહ્યા છે, ટ્રસ્ટ ચલાવે છે દિવ્યાંગ ગ્રુપનું, તે વારે ઘડી એમનું મદદરૂપ બને છે, તો અમને લાગ્યું કે આપણે બી એમના સપોર્ટમાં ઊભું રહેવું જરૂરી છે. તે માટે બદલ અમે એમના સપોર્ટ માટે આવ્યા છે. શીતલ મેડમ.
અ, આગામી ચૂંટણી આવી રહી છે તો કેવી રીતે આપ સપોર્ટ કરશો?
કેવી રીતે સપોર્ટ કરશે એમ? અમે આખા દિવ્યાંગ જ્યારે પણ આ ગ્રુપ, આખું જે અમારું ગ્રુપ છે, જ્યારે બી અમને કોલ કરશે કે મેસેજ બી કરશે તો અમે એમની મદદ, ટીમ એમની મદદમાં અમે હાજર રહેશું સપોર્ટ માટે.
ગામમાં મેં સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાઈ છે અને દરેકને હું આશા રાખું છું કે દરેક ગામજનો મને મત આપીને જંગી બહુમતથી વિજય બનાવે અને દરેક મહિલાનો રોડ રસ્તા દરેક પ્રશ્નોનો હું ઉકેલ કરીશ. બાળકોનો આંગણવાડીથી સ્કૂલ બિલ દરેક પ્રશ્નોનો હું નિકાલ લાવીશ અને મને ગામજનો પર પૂરેપૂરો ભરોસો છે કે એ લોકો મને જંગી બહુમતથી જીતાડશે.
આપણે અભ્યાસ કેટલો કરેલો છે?
અભ્યાસ હું ગ્રેજ્યુએટ છું, કોલેજ પૂરી કરી છે, આઈટીઆઈ કરેલી, એમએમબી કરેલી છે અને કોપાનો કોર્સ બી કરેલો છે.
રિપોર્ટર વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS Vadnagar.